વાળ ઊંચા કરી લેજો. માથામાં રહેવા દે.
હવે ક્યાંય?
હા, ના.
રેડી, હવે શાંતિ તો.
તમારે હું હાલો, આવતા.
હા.
હજી રહી ગઈ એક જગ્યાએ. તું ઓલી બાજુ રહી.
તું, હા.
અહીંયા હું.
હા.
માં ભાંગી નાખ્યા હે.
સોરી યાર.
આ નતો, પણ હવે કેમ ભાંગ્યા કંઈ સમજાણું નહીં, ભાંગી ગયા છે અત્યારે. એટલે જ જો તમને તમારો ભાઈ ચશ્મા વિનાનો દેખાય, સમજ રહે હો?
હાલો એ હું જાઉં, મોઢું લેતો આવું.
હા.
હા, જા.
કોઈ ના નથી પાડતું.
હા, વાંધો નહીં.
You can go now.
You can go now. વાહ, ઇંગ્લિશ હે, શું વાત છે. હા, તું અહીંયા જા.
હરખું નહીં આવી ગયો. પાવડર ભણીને આવી ગયા આમ.
રહેવા દે.
આવો ક્યાં બર્થડે હે?
એવું થોડું હોય, ભાઈ છે તો બર્થડે માટે.
ભાઈનો બર્થડે તું પાકીટ ને લઈ આવ્યો.
જો.
જોયું ને, મારો બર્થડે હે એ જાણીને જ ઈ પાકીટ નથી લઈ આવ્યો, સમજ્યો તું? ઓનલાઈન તો હે ને.
ઓનલાઈન હે ખાલી જોટું.
ના હાલે ભાઈ.
ઓનલાઈન. તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તમે વિચારતા હો કે આની અત્યારે હું વ્લોગ ચાલુ કર્યો સાંજે, તો આખરે દરરોજ આપણે સાંજે વ્લોગ પૂરો કરીએ, બપોરે વ્લોગ પૂરો કરીએ અને આને સાંજે વ્લોગ ચાલુ કર્યો. તો એમાં એવું છે કે આપણે ત્યારે આગલો વ્લોગ નાખ્યો કે ભાઈને હગાઈનું કેક કાપ ઓર્ડર દીધો, તો એ ઓર્ડર જે દીધો તો કેકનો ઓર્ડર તો દીધો હતો ને, પણ એ હગાઈના કેકનો નહોતો. આપણે દીધો ભાઈનો બર્થડે છે ને, તો એના કેકનો ઓર્ડર દીધો હતો. ને અત્યારે એ કેક ખાવા જવાની છે, એટલે એનો ફોન આવ્યો હતો કે ભાઈ આવી ગયો તો ચાલો ત્યાં જાશું અને તમને મળીએ આગળ. અને હા, હજી એક વાત કે તમે વિચારતા હો કે આ વ્લોગ ચાલુ કરે તો આ જ જગ્યાએ આવે કેમ કરે, એ મને પણ નથી ખબર કે આ જગ્યાએ જ આવીને કેમ વ્લોગ ચાલુ કરું. જ્યારે વ્લોગ ચાલુ કરું એટલે મારી રીતિ આપેલો આ જ જગ્યાએ આવી જાઉં. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે આપણે જઈએ અને મળીએ આગળ. ચાલો મિત્રો, આપણે પેકેટ બેકેટ બધું ઠપકાવી લીધું છે અને હવે નીકળીએ. આપણી ગાડી પણ અહીંયા પડી છે, તો હજી એક ભાઈને આવવાનું છે તો એને લેતા જઈએ અને ચાલો જઈએ અને મળીએ આગળ. ફાઇનલ મિત્રો, આપણે ભાઈબંધના ઘરે પૂગી ગયા છે અહીંયા.
આવો.
હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ.
મજામાં?
હોવ.
તો વાંધો નહીં. ને આ આપણે એનું ડેકોરેશન, ફુગા બુકાને પણ ત્યાં હવે જમાવટ કરી રાખી. તો
હા.
મિત્રો, ભાઈનું આપણે તમે ડેકોરેશન જોવો, ફૂલડા ફૂલડાને.
ફૂટી જાય.
નહીં ફૂટે.
ફોન નાખો.
રેડી.
હાયલું હાયલું. મિત્રો, ભાઈની કેક આવી ગઈ છે ને આ શું છે?
ઈ એ જોજે, આગળ દેખાડશે.
હાલે હાલે, તારું તમને બતાવું આપણે કેક કેવી છે ઈ.
કેમ કામ આવે.
આજ શર્ટ હબકાયો પાછો આજે.
બધું મેચિંગ કરવું પડે ને, એટલે સમજો.
હા, ના ના ના, આ બધી પાલટી.
Hi guys.
હા, બરોબર છે. એટલે તારા પગમાં આવી જ ફૂટી ગયા છે.
ના ના, એ નહીં ફૂટે.
હાલ હાલ હાલ, હવે કાપવાનું હોય તો કાપી નાખ.
હાલો, કાપી નાખ.
ઠરે ભારી પાછું.
વાંધો નહીં.
બરોબર ને મિત્રો? હાલ હાલ.
હાલો, કાપી નાખીએ બીજું.
એને ખોડવું ને હવે.
કિનાથી ચાકુ કઈ વાપરું કે કિનાથી કાપું? આનાથી કાપું કે આનાથી કાપું?
કોમેન્ટ કરો.
આ હાસી હે કે ખોટી હે પેલા ઈ જોવા દે.
જોઈ લે.
ના મિત્રો, હેતા હાસી હો. પછી ભાઈ મારે આમાં સ્ટ્રાઇક આવવું છે બહુ જાજુ બતાવીને તો તને મજા આવી નથી કાંઈ પણ કાંઈ ટાઈટ પડે.
વાંધો નહીં, હાલો કાપી આપી.
થોડીક વારમાં.
મારા જેવા.
જો મિત્રો, સાધુ બની ગયો.
સાધુ નથી, એટલે કેક કાપવાનું છે હું.
આ ફોટા પાડવાના હવે તારે.
ફોટા પાડવા, ફોટા પાડે પછી કેક કાપીએ.
હાલ હાલ, હું દાંતિયા પડવા કીને. વાહ, ફોઝ એમ છે, બસ જોરદાર. અરે કઈ ના ઘટે. હાલ હવે તારે ઓલું ક્યાં ક્યાં ઓલું તારી પાસે હતું ઈ ખોડી દે.
હા, ઈ રેડી જાય. બંધ કર દે.
હેરખી ખોડજે હો ધમા, હેરખી ખોડજે. આને શું કરવા બે હેડો હાથમાં ઝાલો?
ખોડવા માટે.
હાથી તો પછી ખોડી.
સપોર્ટ કર યાર.
તારો સપોર્ટ. ના ના, એમાં આ ન્યા ખોડી, ન્યા નહીં, ઉપર ઉપર ઉપર. હા ન્યા, હા જરાક. હા હાલ.
હા, બસ.
ઓકે.
Done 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 done.
ઈ છે ને હળગાવી.
સેલે હરગાવી. હજી ડામ જાજો લાગીએ, ટેન્શન ના લે કલેજા. કિને ફેફસા ફુલાવવા?
હા? તારે પ્રોસેસ સારું
પપ્પાને જોતી.
ઉમાં સરગામ લે ને.
પછી જરાક ફૂકી માર દીધી.
રવિયાનું ઉજવાઈ ગયું બીજું.
રવિયાનું ઉજવાઈ જાય.
આ સાઈડમાં ઉપર લઈને ઉતારવું ના ખબર પડી.
કેમ રવિયા આમ થાય?
જા જા જા.
હે રવિયા?
હા ભાઈ.
આમ કેમ થાય?
એમ થાય.
જો ધમો ધમો કેવડો કેવડો એક્સપોર્ટ એ જોજે હો તું.
ધબધબાટી બોલવા માંડી.
હેલા ઈ ઓલું મીણ પડ્યું ને મીણ એટલે.
આ લ્યો. શું જાય? રેડી?
હાલો બોલો હેપી બર્થડે.
હેપી.
પૂરું થઈ ગયું.
ફોટો ભેગો નાખી દઈએ.
હા.
તો
સીધું મોબાઈલમાં પાડી કા મને ટાઈટ પડે હો
અચ્છા.
મારા મોબાઈલ નહીં આવે યાર. ઠીક છે. હમ.
એક બે ત્રણ કરી નાખ્યા.
તમે જેટલી લેપટાઈ કરી એવડો લાંબો વિડીયો બનશે.
તારે વહી રાખી.
તો
હાલે એ ફોટા વગર.
હા, ફોટા ચાલુ જ છે.
એ ત્રણ ત્રણ ભેગા થઈ ગયા છે રાખ. સાહેબ જરાક હાથ હેઠો રાખ. હા, આંખમાં જ આવે તો.
તું મારી લઈને મોટો ખેલા.
રેડી રેડી, હાલો હાલો.
બે બે રાખી.
અરે ત્રણ ત્રણ ફોન રાખ્યો જોઈએ હવે.
ના, હવે નથી.
તો એક ગોતી દઉં.
હવે હાથ નથી, એક બે જ હાથ છે.
એવું હે? ભરાઈ ગયો.
Time please.
આડા ઉપર કેવા
હાઈલો હાઈલો.
Ready ready complete.
Side.
Side please, time please.
Time please.
હા, હાઈલો હાલ તું કે એમ બસ.
હાલો.
અલા ખાઈ ગયા.
હવે ક્યાં મોટો લું
હવે ભર્યું હોય હવે.
ના એવું ના બંધ કરી દે.
Ready start.
વાળ ઊંચા કરી લેજો. માથામાં રહેવા દે.
હવે ક્યાં?
હા, ના.
રેડી હવે શાંતિ તો.
તમારે હું હાલો આવતા.
હા.
હજી રહી જાય એક જગ્યાએ. તું ઓલી બાજુ રહી.
તું હા.
એનું કેક કાપી નાખ્યું. કેવું હતું, કેવું કરી નાખ્યું ના જોવો.
મને ભરી મૂક્યો આખો, જોતો ખરી. હા, આવી રીતના હોય કઈ?
તી ઓલો મિલાનો વ્લોગ નથી જોયો? એના કરતા સારું હે ને.
એના કરતા
ઈ તું પાક્કો અહીંયા ઘરે રાખ્યું એટલે.
કોમન સેન્સ હતી ને.
એ કોમન સેન્સની વાત કરે તો ઈ તો હજી જાશું ને, ક્યાં જાય તું?
હું મોટું ધોવા જાઉં તાર જવા.
એ નહીં, હજી આમ પછી.
આમ રવિરાજે જવું હજી.
જાવું ને, વાંધો નહીં. ધોઈએ ધોઈએ, મારો ભાઈ મોટું થઈ જાય. એ
ભાઈ, ઈ વાત સાચી કા?
લે લે લે.
લે ફોન લે, ફોન.
ફોન લે.
કાઢ લે પેલા.
હા.
જરા.
હા, બરોબર છે. ચશ્મા કાઢ નાખ. આમ જો, આ ચશ્મા બગડી ગયા, ચશ્મા બગડી ગયા.
એને તો રહેવા દે.
હાલો રેડી કરો. એ બરોબર છે.
ભાઈ ભાઈ સોપડો.
આ સાઈડ નો ગાલ રહી ગયો. હા.
બાજુ હું.
હા, હવે રેડી.
ઓલો મેન હતો જા.
હા, આઈ રહ્યો, આઈ રહ્યો. આને તો
વીડિયો બીજું બધું.
હા.
આ મેન હતો જા.
બોલ, ચશ્મા વાળો.
ચશ્મા કાઢ.
ના, જેવું છે બધું કામ કરીને.
હા. હવે રેડી. હવે બ્લોક કમ્પ્લીટ.
રેડી હાલો.
નવાઈ ગયો હવે.
તો ટાઢા પાણી નાવું પડ્યું બેટા.
એ જો મેન કીનું કીનો હાથ હતો?
જા આ ગાડી આડો હકાણો નહીં.
આ જો એવો આ બે.
જા, આ ભાઈનો મેન હાથ હતો. અમે બાકી કઈ નથી કર્યું.
કા કઈ નથી કર્યું.
શું કર્યું?
હવે લઈ લે.
શર્ટ કાઢી નાખ્યો માટી કે આજ કે નાઈ જ નાખ્યું કે ટાઢે પાણી. અમે બહુ નાઈ નાઈ ટાઈટ પડી ભાઈ, પછી ગાડી આઈકી કામ કરી નાખ્યું. ગજબની ટાઈટ પડી. તું ભાઈ તને ટાઈટ ના પડે,
કઈ નહીં છે. કઢવી ને લેજર મરવી દે, લેજર.
મને ના પડે, હું ટાઢા પાણી જ નાવ, તને ખબર.
લોખંડી પુરુષ.
લેજર મરવી
તો એને ફેર પડતો, માથું દુખે બીજો.
એ મેરવી.
વાંધો નહીં હાલ.
હાલો.
હું હીટ લેઝર
લેજર આને મરવાની છે.
પૂણો નંબર.
મારે નથી મરાવે,
પૂણો નંબર.
પૂણા નંબર, પૂણો આપેલો નહીં કે મારે 3 નંબર છે ને તો અહીંયા કીને જો આ રવિયા મિત્રો મારા ચશ્મા ભાંગી નાખ્યા હે.
મારે નથી મરાવે.
સોરી યાર.
આ નતો પણ હવે કેમ ભાંગે કઈ સમજાણું નહીં, ભાંગી ગયા છે અત્યારે. એટલે જો તમને તમારો ભાઈ ચશ્મા વિનાનો દેખાય, સમજ રહે હો?
હાલો એ હું જાઉં, મોઢું લતો આવું.
હા, કોઈ ના નથી પાડતું.
હા જા તો
હા વાંધો નહીં.
you can go now.
You can go now. વાહ ઇંગ્લિશ એ શું વાત છે.
વાહ,
હા તું અહીંયા જા,
હરખું નહીં આવી ગયો,
ભોંય આવજો ને કાપ.
રેવા દે.
પાવડર ભોહીને આવી ગયા આમ જો.
નાખવાની જરૂર હતી ઓલા
થરી રે
ઓલા કાયડા.
ઉપર.
આ એકા બીજા મિત્રો આમ કહી નાખે. તને શું કે તું કામ હમણાં નથી આવતો ઈ કે કોલેજે કાં કેવાની
કોલેજ અમારે રજા હે. સાહેબ મેડમ લગ્નમાં ગયા.
એટલે એના થયા કે એના બીજાના લગ્નમાં ગયા, એના રિલેટિવમાં.
એના રિલેટિવને, રિલેટિવમાં
અમારે અમારા રિલેટિવમાં લગ્ન છે આ ભાઈના, તો બધાને જાહેર આમંત્રણ છે, આવી જાજો કે. હા, સમૂહ લગ્ન ને એમાં વાર છે.
ઓલો આવે કે રવિયા તો કેટી આવે એમાં આવું હોય.
એમાં સમૂહ લગ્ન આવે. હા એમાં આવું એમાં આવી જાય.
કેવાની કેટી
કેઠી નહીં, ઓલો તુસલો આવે આર્મીમાં કાલ વેલી કાઢવાની હે ને,
હોય, હું તને કેટી કેટી કરે
ગામમાં કેટલી
એને ગામમાં કેઠી
સોરી મિત્રો, કોઈને ખોટું લાગ્યું હોય તો આના તરફથી, મારા તરફથી. બીજું શું હોય. હાલો મિત્રો મળીએ હવે. મિત્રો આ ભાઈ કંઈક હું કહેતો હતો
તું હે ને લેજર મરવી, આપણે ચશ્માનો પ્રશ્ન જ ના રહેવો જોઈએ.
એવું કેટલાના ખર્ચો લાગે ખબર છે ને?
હા કેટલાનો લાગે?
40-50 હજાર, 60 હજાર.
અરે યાર 30,000માં મારી દે. હું તું યાર વેસી ને પછી આપણે જીવનમાં પ્રશ્ન જ ના રહેવો જોઈએ યાર ચશ્માનો.
મારો મોબાઈલ વેચવો પડશે. કેવી વાતો કરે આ ભાઈ, આપણે પ્રશ્ન વિનાના થઈ જાય.
બીજો લઈ લે, નોકિયાનો લઈને વપરાય.
તું લઈ દે નોકિયાનો.
હા મોજ કરો યાર જિંદગીમાં.
આને કઈ સમજાવ. વિડિયા કેમાં ઉતાર્યું પછી? વિડિયા
નોકિયાનો કેમેરા વાળો આવે એ લઈ લે.
હું કેવું મને
ઓકે બાય, પછી મળ્યા. હાલો.
રાખીએ એમ. મિત્રો, રવિ રાજી જાય છે ને ભાઈને ટાઈટ શું કહે?
ટાઈટ પડે થોડી થોડી, એવી કઈ ખાસ નથી.
બર્થડે જીનો હોય ને થોડી ટાઈટ પડે.
ના જ પડે ને. આ તો ધીરે ધીરે જાય, બીજું શું હોય ને.
એ તો હજી રવિ રાજી જાય ને એટલે ખબર પડશે કેવી ટાઈટ પડી છે.
એ તો તમને બતાવજો કા જોઈ
બતાવું કેવાની ટાઈટ પડી ને કેવી પડી છે.
જોઈ, બીજું શું હોય ને.
મિત્રો, ટાઈટ છે ખરેખર જોરદાર ટાઈટ પડે અત્યારે. પછી હાલો જઈએ અને મળીએ ત્યાં જઈને. મિત્રો, આપણે પૂગી ગયા રવિરાયજી ભાઈબંધની દુકાને. આ ભાઈબંધની દુકાન છે. આપણો બુલેટ વાળો આપણે આગલા વ્લોગમાં કીધેલ છે ને, જ્યાંની ઓલો વાંદરું ખરી. આ તને આમ કહેતો હતો કે ઓલું વાંદરું પાછળ.
બસ મેં તને ના પાડી હતી ને.
યાર સોરી યાર, ભૂલ થઈ ગઈ યાર, મને ખબર નથી.
નહીં, હરગાવવાનું કામ હું નથી કરતો ભાઈ, અમે ખાલી મસ્તી કરતા હતા. આ વળી આ બધા કહે ભાઈ તું હરગાવવાનું કામ કર. અને મિત્રો, આ મચ્છુઆઈ પાન ટી સ્ટોલ એવું છે ને, રવિ રાજા ભાઈની દુકાન છે. નાસ્તો બને એક નંબર. એટલે આજે અમારે પણ અહીંયા છે ને ભાઈ તરફથી હજી પાર્ટી છે અહીંયા.
નાસ્તો કરવો
એવું હે ને,
એવું હે, એવું હે.
હવારો હવારો
તો કિના તરફથી? આના તરફથી છે.
હે તું દે
મારો ક્યાં બર્થડે હે?
એવું થોડું ભાઈ છે તો બર્થડે માટે
ભાઈ નો બર્થડે તું પાકીટ નથી લઈ આવ્યો.
જો
જોયું ને, મારો બર્થડે હે એ જાણીને જ પાકીટ નથી લઈ આવ્યો, સમજ્યો તું? ઓનલાઈન તો હે ને?
ઓનલાઈન હે ખાલી જોટું.
ના હાલે ભાઈ, વાંધો ને, હાલ હું દઈ દઉં, બીજું હું મોજ કર ના તું તાર.
ઓનલાઈન મોજ કરીને તારો ભાઈ બેઠો ને, ક્યાંય ના હોય તો મને કહેવાનું તારે.
ઓનલાઈન હાસીને વાપરતો નથી.
ના ના મોજ કરો.
સારું હાલો મિત્રો, અમે છે ને હવે નાસ્તો કરી લઈએ.
બાકી આવી ના લેતો, બાકી ડોફા.
શું છે ઘૂઘરા ને પાણીપુરી ને એવું બધું છે સ્પેશિયલ, પાછું આગળ લખેલ છે ને. ટાઈમ બાકી બહુ પડે અતિશય.
ભાઈ આ કડી ગાડીની ચાવી ક્યાં? હાલો બોલો, હાલો ઓર્ડર બોલો તમે તમારા. શું ખાવું તમારે બધે? મુરત તારે
હવે ભાગી તો નહીં ભેગું થાય કે.
હે કુશલા, શું ખાવું બોલ હાલ, તારા માટે માન પેલા તારો વારો.
પણ તને ક્યાં ભાન છે?
હાલ બોલ હાલ.
મને ઘણી ભાન છે.
આપા
તો બોલ હાલ બોલ.
ઘૂઘરા હાલે તારે, ઘૂઘરા તારે, દાબેલી તારે, દાબેલી તારે.
આપણે
હા
ગમે લઈ લે આમ થાય ઓલા ઘૂઘરા
ઘૂઘરા મારે દાબેલી.
તારે
હાલો ને તમે હાલે. હે ભાવિનિયા, એ તારે ભાવિનિયા દાબેલી, દાબેલી વાળા કેટલા?
દાબી.
1 2 3 4, 4 દાબેલી અને 2 ઘૂઘરા, 3 ઘૂઘરા હે, 3 ઘૂઘરા.
બે ઘૂઘરા તારે. હા, ત્રણ ઘૂઘરા,
અને તારે જે ખાવું હોય તારું બનાવ લેજે.
ત્રણ હો ઘૂઘરા.
નીલિયા આમ જો, તારે જે ખાવું હોય તારું બનાવ લેજે, બિલ હું દઈ દે, ઉપાધિ ના કરતો.
ઓરે ભાઈ સાવે.
કરોડપતિ
બરાબર ને?
ના ના બરોબર છે.
ચેક ના લખતો.
ના ના ચેક નહીં, ઓનલાઈન હાલશે ને નીલિયા? ઓનલાઈન રેડી રેડી.
રોકડા રોકડા.
ના ના
છે
જો
ઓકે ઓકે ડન ડન done.
મોકલી દે થોડા પછી ને દેજે.
બહુ
પેલા વાર મોકલી દે થોડા ઘટે
કીને ઘટે.
કઈ નથી ઘટતા.
હાલો મિત્રો, ઓર્ડર કરી દીધો, હવે બની જાય એટલે પછી મળીએ આગળ.
પછી વાત આવે, પછી વાત.
ક્યાં કેમ થયું?
રિહાઈ ગયો છોકરો, રિહાઈ ગયો.
એ તું ચશ્મા દે હવે, મારે તો ભાંગી નાખ્યા તારા.
નહીં હાલે તારે, નકર દઉં.
આ આલસીન પૂર્ણો જ નંબર હે, નંબરમાં પહેરે મિત્રો ચશ્મા વિના મજા ના આવે.
મારે અડધો હે લાઈ. હવે પૂણો થઈ ગયો, મરી ગયો ભાઈ.
બધીને એવું.
એટલે ઘેરે જ ફોન આવીને વાત તો કરવા દી શાંત.
ના ના, વાંધો નહીં, ભલે વાત કરજો.
તો તને ખબર નથી વિડીયો ચાલુ એટલે કે મરી ગયો ઈ કે.
ના ના, ભલે કરી લ્યો વાત, વાંધો નહીં.
ના ના બરોબર. આની હું મૂછનું સડાયું?
એની જરાક મોટું.
કાઢે ભાઈ, તને કોરોના નથી.
જો હું નહીં સડાયું, એની ડોકમાં સડાયું.
મોઢામાં નથી ભાઈ, પણ ડોકમાં છે.
એ આ શું થયું?
ક્યાં આયા?
હા.
એ આયા કામ કરે, કોઈ નખ મારી દીધા.
ઈ જો આજ હતો, આ બધાથી વધારે કેક
મારે નખ જ નથી ભાઈ, જોઈ લ્યો.
હાલો, એ એમ કહું, રવિરાજે નથી આવવાનું?
આમ કરે ઈ કે નખ નથી લે કે મારે આર્યા પણ મહેનત માર્યા
નખ જ નથી ભાઈ, જોઈ લે. હાલે હાલે, જોઈ લે.
નથી આવવાનું?
ઓલી ગાડી લેવી.
સાપી દીધા.
ના, એટલે અમે નીકળી ગયા, તું આવતો હોય તો ઓર્ડર દઈ દઈએ તારું એમ.
હાલો મિત્રો, નાસ્તો કઈ મળીએ, નાસ્તો કરી ત્યારે નાસ્તો આવી ગયો હે ને તું કેમ વિડીયો ચાલુ થઈ સીધો કડક થઈ ગયા?
કડક ખાવું પડે ભાઈ, ખાવું પડે.
હાલે તું મોબાઈલ મૂકે હવે. તો મિત્રો આ નાસ્તો આવી ગયો હે, તો હવે નાસ્તો કરી લઈએ અને તમને મળીએ આગળ પછી.
ત્યારે
બરાબર ને?
મોબાઈલ મૂકતો બરાબર ને પાછો ખાલી વોઇસ એટલું બોલી જાય બરાબર ને. હાલો
મોબાઈલ મૂકું પા 2 મિનિટ જાય નહીં યાર.
નાસ્તો કરી લઈએ, મૂકી દો.
સ્ટોરી મૂકતો હતો.
આજ તમને કઈ કહેવાય નહીં અમારાથી, કાલ વાત.
હાલ મૂકી દે. કાલ વાત વાંધો નહીં, હાલ ને.
કાલ નથી જાગતી, બે દી નથી.
સારું હાલો. ને
મને નથી ખબર, આ ભાવ કે તો ખબર પડે એટલે. એ નીલ્યા બોલી જાય, બોલી જાય. હા હા, આમાં કેટલા હાલે? આ બોલતો નથી એટલે પૈસા નથી લેતો. એલા નીલ્યા, આમ ધંધામાં નહીં, ધંધામાં નહીં.
એ નીલા,
એલા નીલ્યા, કેટલા છે હાલ બોલી જાય. હાલ તારે 25 દિવસ શું હે?
હું ફ્રેમમાં આવી જાય.
હાલ બોલ.
મિત્રો પાર્ટી કેમ બેઠી?
જલસો એટલે વ્યવહારિક બોલ.
હાવ જલસા.
હવે જાવ તે ઘેરે ભાઈ, મારું બાકી છે તો મારે
અરે માર
રેવા રેવા દે, કુછ લે. હા,
લઈ આવો, લાકડી ગોતી આવો, લાકડી ગોતી આવો.
હાલ હાલ આપણે ગોતી.
કે છૂટો ટેબલ પંખો મારો, છૂટો ટેબલ પંખો મારો.
તો હું વયો જાઉં કેતો હોય તો હવે.
આવાજ દે તું ફટાફટ ભેના કર.
હાલો આવી ગયો હો. તો મિત્રો હવા કીએ ને આપણે ભાગી એવું કોઈ બને જ નહીં.
આવજો. ઈ મારે
જો આ બોલો ભાઈ બન હાસુ બોલી ગયો મારા તરફથી.
ઈ મારો
મને આવડે.
જવા દે, મારી ગાય બોલાઈ.
200 ને.
તારી અસલિયત સામે ના લઈએ.
ડુપ્લિકેટ રાખ, ડુપ્લિકેટ રાખ.
ખબર જ છે ભાઈ દુનિયાને મારી.
જો મિત્રો આના જેવો માણસ ક્યાંય જોવા નહીં જડે તમને. હાસુ ને હાવ સીધો માણસ હે.
જોવા જઈએ પૈસા પાછા, જોવા જઈએ પૈસા પાછા.
હા, અહીંયા આવતા રે.
હાલો મિત્રો, વ્યવહારિક દઈ દઉં હું.
પૈસા નીકળ્યા તો ને લો.
નીકળ્યા.
નીકળ્યા, નીકળ્યા.
તો તેલ લઈ આવું ને.
15 રૂપિયા વધ્યા.
થઈ ગયું ને?
હવે તારે કઈ લેવું તો લઈ દઉં તને 50 રૂપિયા.
50 રૂપિયા હું મારે પૂરું થાય?
તું રહેવા દે, પસા અમારે ઘેરે પેટ્રોલ નાખતો જાય.
હા, તો પછી ભોયરું કરો ને, ઘટે તો અહીંયા આવી ગયા આપણી પાસે. તો મિત્રો, હાલો હવે આપણે અહીંથી ભાગીએ, કેમ કે આ ભાઈને હવે દુકાન હજી આમ તો ખુલી રહે, પણ ભાઈને જવાનું છે અને આપણે પણ હવે મોડું થઈ ગયું, 12-1 થવા આવ્યા. તો ચાલો જઈએ. તમારે જવું કે શું કરવું?
તો જાય ને જાય ક્યાં બીજે?
સારું હાલો તો બીજું હું જાય ક્યાં, જાય ઘેરે જ જવું છે. સારું હાલો.
સારું હાલ તો બીજું.
હાલો ભાઈ, ભલે મળીએ બીજું હું.
ભલે ભલે.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ ને હજી માર્ગમાં છે ને આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.